હા, તમારું નામ શું છે?
મારું નામ મીનાક્ષી છે.
હા, અને ક્યાં રહો છો તમે?
અમે ખેરામ રહીએ છીએ, જે મહેસાણામાં આવેલું છે.
બરોબર. તમે આ કીટ કેટલા ટાઈમથી વાપરી, મેટ્રિસ?
2-3 મહિના થઈ ગયા હશે.
હા, તો એ તમને આ મેટ્રિસ વાપરવાથી શું આમ તમને કેવો આમ ફાયદો થયો, આમ કેવું લાગ્યું તમને?
મને સવારે ઉઠું ને ત્યારે હું રસોઈ બનાવવા જઉં, કિચનમાં જઉં તો મને કમરના ભાગે દુખાવો થતો હતો અને અહીંયા મારા હાથના ભાગે બહુ દુખાવો થતો હતો પહેલાં.
હમ
અને મારે રોજ એક ગોળી લેવી પડતી હતી રાતના સમયે કો તો સવારના સમયે.
હમ હમ.
એ અત્યારે હું લેતી નથી.
હા હા. હમ હમ, બરોબર છે.
એ કીટમાં સૂઈ જાઉં છું એટલે પછી એમાં લેવાની જરૂર પડતી નથી અત્યારે.
હા હા, બરોબર. બરોબર. તો હવે તમને કેવું લાગે છે?
અત્યારે સારું લાગે છે, પહેલાં કરતાં સારું લાગે છે કે પહેલાં રોજ જે ગોળી લેવી પડતી હતી એ અત્યારે બંધ થઈ જાય એટલે સારું છે. નહીં તો પહેલાં મને એમ મગજમાં એમ કે હું ગોળી લઈશ તો મારા એમ કિડની ખરાબ થશે, આ ખરાબ થશે, એમ ખરાબ, એના કરતાં સારું છે એમ કે નાની ઉંમરમાં ગોળી લેવી ખરાબ કહેવાય.
બરોબર. હમ હમ હમ, બરોબર છે. હા, એટલે આમ તમને પહેલા શાનો પ્રોબ્લેમ થતો હતો?
મને આ કમરના ભાગે જે ઓપરેશન છે ને એમાં બહુ દુખાવો થતો હતો અને હાથના ભાગે બહુ દુખાવો થતો હતો.
હમ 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 હમ. બરોબર છે.
જે સ્નાયુઓનો દુખાવો થતો હતો મને એ ડૉક્ટરે કીધું હતું, ઇન્જેક્શનો લીધેલા છે મેં પહેલાં, પછી એમને કીધું હતું કે રોજ એક ગોળી લેવી પડશે તમારે, તો જ તમારો દુખાવો બંધ થશે.
હમ હમ હમ. હા
પછી મેં આ જયશ્રીબેન જોડથી આ કીટ લીધી અને એના પછી 2-3 મહિના મેં એના ઉપર સૂઈ ગઈ તો પછી અત્યારે ગોળી લેવાની તકલીફ નથી પડતી.
હા હા, બરોબર. હમ હમ
અને એના મેં ગોળી લેતી હતી એના લીધે મને એસિડિટી બહુ થતી હતી.
હમ.
હા, હવે એના લીધે એસિડિટી બી બંધ થઈ ગઈ અને દુખાવો બી બંધ થઈ ગયો છે મને.
બરોબર છે. હમ. હા, તો આમના કીટ લેવાથી આટલો એમનો ફાયદો સારો થયો છે, એ માટે ખરેખર સારું કહેવાય તમારે.
હા હા હા, સરસ સરસ કહેવાય.
ઓકે ઓકે, સરસ સરસ.
સરસ સરસ છે ઉપાય.
હા હા.